અ, જે મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશનમાં જે આ બાબતે ગુનો દાખલ થયેલ છે, કાલે પણ એવી બાબત સામે આવી હતી અને આ બાબતની પણ તપાસ પોલીસ તપાસ કરતી હતી. અને આજે સવારે પણ સવારનું પણ એક બનાવ કસ્બા ટાઉન વિસ્તારથી ત્રણસો ચારસો મીટર આગળ અ, જંગલ વિસ્તારમાં જે અવશેષો મળ્યા હતા, તો આની તપાસ પોલીસ દ્વારા ચાલતી હતી. કાલથી લોકલ પીઆઈ, ડિવિઝનના D Y S P Shri, in charge S P Shri અને એલસીબી એસઓજીની ટીમો, બધી ટીમો સાથે મળીને અને ટેકનિકલ એનાલાઇસિસ અને બીજા જે છે એની ઇનપુટની આધારે એ ગુનો શોધી કાઢી છે. અને આ ગુનામાં જે આરોપીઓ ઇન્વોલ્વ હતા તે પૈકી આરોપ પાંચ આરોપીઓને પોલીસે રાઉન્ડ અપ કરી છે અને આગળની કાર્યવાહી હાલ ચાલુમાં છે. આ તપાસમાં જે પ્રાથમિક તપાસ છે એમાં જાણવા મળેલ છે કે જે આરોપીઓ છે એ તમામ આરોપીઓ બહારના છે, અમદાવાદ શહેરના હતા. લોકલ કોઈ આરોપીઓની કોઈ કોઈ પણ માણસની લોકલ કોઈ સંડોવણી હાલ સામે આવી નથી. તેમ છતાં તમામ તપાસ ચાલુ છે અને ટોટલ સાત આરોપીઓ હતા તે પૈકી પાંચ આરોપીઓને પોલીસ રાઉન્ડ અપ કરી છે અને બે આરોપીઓની પણ શોધખોળ હાલ ચાલુમાં છે. અને સાથે આ આરોપીઓ સાથે જે પણ વ્હીકલ્સ હતા, જે વ્હીકલ્સના જે યુઝ કરતા હતા, એવા અમુક વ્હીકલ્સ પણ પોલીસે હાલ સર્ચ કરી છે અને એ પણ ફાઇન્ડ આઉટ કર્યા છે. અને હાલ આરોપીઓના જે છે કે નહીં જે કાયદેસરની અટક અને એના પછી જે ઇન્વેસ્ટિગેશન છે એ કરવામાં આવશે. અને એવી પ્રકારની કોઈ પ્રકારની પ્રવૃત્તિ હોય એ પોલીસ બિલકુલ એમાં ઝીરો ટોલરન્સ પોલીસનું છે અને ઝીરો ટોલરન્સ ભવિષ્યમાં પણ રાખશે. અને એવા પણ કોઈ પણ પ્રકારના સામાજિક જે તત્વો છે આના ઉપર પોલીસ કડકમાં કડક કાર્યવાહી કરશે.
કયા પર્પઝથી આ કરવામાં આવ્યું હોય છે?
એમાં કોઈ પર્પઝ જે પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલ છે એ પર્પઝ એવું હતું કે જે બિનવારસી જે છે કે નહીં જે ગાય હોય અને ચરતી હોય અને રાત્રિમાં અને જે છે કે નહીં મોકો મળતો હોય તો એ લોકો જે છે કે નહીં એ ત્યાં કતલખાનામાં લઈ જાય. એની બજાય જે જગ્યાએ આને જે છે કે નહીં સુનસાન એવી જગ્યા હોય અને કોઈ મોકો મળતો હોય તો ત્યાં જે છે કે નહીં એક આનો બીફ લઈને અને પછી જે છે કે નહીં કોમર્શિયલ પર્પઝ માટે કે કોઈ જ્યાં વેચવાનું હોય યા બીજો કરવાનું હોય અમદાવાદ શહેરમાં યા બીજી જગ્યા, એ પર્પઝ પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળે છે. પરંતુ ઇન્વેસ્ટિગેશન દૌરાન અને તપાસ દરમિયાન તમામ વિગતો બહાર નીકાળવામાં આવશે.
સર, આ પ્રકારના અન્ય ગુનાઓમાં પણ આ સામેલ છે?
એ હાલ પ્રાથમિક તપાસ થઈ છે હાલ, અને હાલ ફક્ત રાઉન્ડ અપ જ કરવામાં આવ્યા છે, પરંતુ આગળનું જે છે કે રિમાન્ડ લેવાનું અને પછી ઇન્વેસ્ટિગેશન કરવાનું, પૂછપરછ કરવાનું એ હાલ બાકી છે. તો હોઈ શકે કે અન્ય જગ્યાઓ પણ આ ટોળકી મહેસાણામાં જ નહીં, મહેસાણાની અલાવા અન્ય કોઈ જિલ્લામાં પણ આ ટોળકી સક્રિય હોય અને ત્યાં પણ એવા ગુનાઓ યા કૃત્ય કર્યો હોય તો તે બાબતે પણ તપાસ કરવામાં આવશે અને પૂછપરછ કરવામાં આવશે.
પ્રજાને શું અપીલ છે?
એમાં અપીલની બાબત એ છે કે જે રીતે હું પહેલાં પણ આપને જણાવ્યું કે આ બાબતમાં પોલીસનું ઝીરો ટોલરન્સ છે અને હું પોલીસને પણ, જે મહેસાણા પોલીસ છે, સ્પેશિયલી જે બંને ડીવાયએસપી શ્રી અને એલસીબી, એસઓજી અને લોકલ થાણા અમલદાર, બધાની જે ટીમો કામમાં લાગી અને કાલથી આજ સુધીમાં અને સવારે જે બનાવ બન્યો એના ફક્ત સાત કલાકમાં જ એવા ગુનાને શોધી કાઢી અને આરોપીઓને પણ પકડી પાડી, તો આ બાબતે પણ અને મહેસાણાની જે પોલીસની ટીમો છે અને હું ધન્યવાદ આપું છું. અને ખાસ કરીને પોલીસ આ બાબતે કોઈ પ્રકારનું ટોલરન્સ રાખશે નહીં નહીં પોલીસનો ઝીરો ટોલરન્સ છે અને આવા કોઈ પણ તત્વો હોય આને પોલીસ બખશે નહીં, એ મારું કહેવું છે. અને આ પ્રકારની સૂચના પણ મહેસાણા પોલીસને તમામ ટીમોને હું આપ્યો છું. Thank you.
જોઈને બધું.
આજે કાલે આ ઘટના બની અને પછી આ આ જુઓ આજનું આજનું આ જુઓ, આજે એ જ જગ્યા, એ જ લોકેશન, આ ગૌ માતાના મોઢા અંદરનો ભાગ, બીજા ઘણા બધા ભાગો અંદર અવશેષો અહીંયા મળે છે.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.